નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના કરાડી ખાતે આવેલી રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવનો આજે ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં સહભાગી થવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જળ સંચય શક્તિ મંત્રી એવા CR Patil અને તેમની સાથે જલાલપુરના ધારાસભ્ય RC Patel, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, NJ ઇન્ડિયાના જિગ્નેશભાઈ નાયક, પારેખ બ્રધર્સ અને સાજી લાઇબ્રેરીના પ્રમુખ એવા પ્રશાંતભાઈ પારેખ તેમજ સામાજિક અગ્રણી પ્રેમચંદ લાલવાણી, ટ્રાન્ઝિટ્સના માલવ ધ્રુવ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આ જે શાળા છે તે શાળા આઝાદી કાળમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો, ઐતિહાસિક શાળા કહી શકાય. અને ગાંધીજીએ એવું કહ્યું હતું કે મારું કાયમી સરનામું એટલે કરાડી, એટલે કરાડી ગામનો ઇતિહાસ અમર છે અને તે દાંડી નમક સત્યાગ્રહ સાથે પણ જોડાયેલો છે. ગાંધી બાપુ ત્યાં રોકાયા હતા અને તેમના ઝૂંપડી આજે પણ ત્યાં યથાવત છે અને જે શાળા છે તે પણ અત્યારે હાલમાં આધુનિકરણ કરવામાં આવ્યું છે, એ પણ ગ્રામજનોના સહયોગથી, જે ગામમાં ભણી ગયા છે અને લોકો જે વિદેશમાં વસે છે તે લોકો દ્વારા પણ આ જે શાળા છે તેને ખૂબ અગ્રિમતા આપવામાં આવી છે અને તેને અત્યારે હાલમાં ઇંગ્લિશ મીડિયમ અને સાથે સાથે આધુનિક ટેકનોલોજી સાથે આ શાળા અત્યારે હાલમાં 100 વર્ષ પૂર્ણ કર્યા છે અને તેમાં અનેક વિદ્યાર્થીઓ ભણી અત્યારે હાલમાં ઊંચાઈના અનેક સોપાનો સર કર્યા છે, વિદેશમાં સ્થાયી થયા છે અને તેઓ દ્વારા આજે શાળાના 100 વર્ષ ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ખૂબ સારો એવો ફાળો પણ તેમના તરફથી આપવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે વાત કરવામાં આવે તો જે આજે તમામ જે ધારાસભ્યો હતા, બંને ધારાસભ્યો હતા અને તેમાં સાથે જે નવસારીના જલાલપુર તાલુકાના ધારાસભ્ય RC Patel દ્વારા આજે જે સ્ટેજ પરથી જે વાણી વિલાસ કરવામાં આવ્યો, એટલે કે જેમણે રમૂજી કરવામાં આવી હતી, કટાક્ષબાજી કરવામાં આવી હતી, તેને લઈને શું કહ્યું હતું તેમણે તે પણ આપણે સાંભળીએ.
સાહેબ, અહીંયા આવવા પછી જલાલપોર મત વિસ્તારમાં કોઈ એવો રસ્તો બાકી નથી જે મેં નહીં બનાવ્યો હોય. આમાં ઊભા રહેલા જેટલું પબ્લિક છે, પબ્લિકમાંથી કોઈ એમ કહે કે અમારો રસ્તો બાકી છે સાહેબ, તો આપણે રાજકારણ છોડી દેવું. સાહેબ, આ પબ્લિકમાંથી કોઈ એમ કે ને આરસી તે મારો ફોનનો રિસીવ નથી કર્યો કે મને જોબ નહીં થાય, તો રાજકારણ છોડી દેવું. આ પબ્લિકમાંથી કહું છું સાહેબ.
તો તેમના વળતા જવાબમાં CR પાટીલે પણ શું કહ્યું હતું એ પણ આપણે આ સાંભળીશું.
ભારત માતા કી. આરસી કે ત્યારે જોરમાં અને પછી ધીમું, એવું ના ચાલે ભાઈ. 6 ટર્મના ધારાસભ્ય અને કામ ગણાવ્યા એમણે, અને બાકીના કામ માટે 7મી ટર્મ બી એને આપવી પડે એવું લાગે છે એવા આરસી પટેલ.
બહુ ઓછા લોકો બૂમ પાડે છે, બાકીના ચૂપ છે. આરસી પટેલે અફસોસ વ્યક્ત કર્યો કે પહેલી વાર મને અહીંયા બોલવાનો મોકો મળ્યો. બધા ઓળખી ગયા છે એ બહુ બોલે નહીં, કામ કરે, બોલે નહીં. આમ બધાને પૂછતા હતા આરસી પટેલ એમની સ્ટાઇલથી કે આમાંથી કોઈ કહી દે કે રોડ નહીં બન્યો હોય તો રાજીનામું આપી દઉં. એટલે વાઘનો મોં ગંધાય છે એવું કોઈ કહે એને? આરસી ના કહે.
આજે કાર્યક્રમ યોજાયો હતો તેમાં સાંસદ સી આર પાટીલે અને ધારાસભ્ય આરસી પટેલ વચ્ચે જે કટાક્ષબાજી ચાલી હતી તે લોકો માટે ખૂબ રમૂજી પણ ઉપસ્થિત કરી હતી અને તેનામાંથી લોકોએ પ્રેરણા પણ લીધી હતી. અને જે સાંસદ સી આર પાટીલે તેમને હળવો કટાક્ષમાં કહ્યું હતું કે વાઘનું મોઢું ગંધાય છે એવું કોણ કહે. આ ઉપરાંત તેમને વધુમાં ઉમેર્યું હતું કે આટલા બધા રોડ બનાવ્યા છે તો તમે સાતમી વખત પણ ટિકિટ આપવી પડશે, તેવો પણ કટાક્ષ તેમણે કર્યો હતો. એટલે રમૂજી કટાક્ષબાજીમાં લોકોને હાસ્ય પણ પૂરું પડ્યું હતું. ત્યારે આજે જે 100 વર્ષની ઉજવણી શાળાની કરવામાં આવી હતી તેમાં મોટી સંખ્યામાં વિદેશથી મહેમાનો પણ આવ્યા હતા અને વિદેશી મહેમાનોએ પણ આજે જે આ કાર્યક્રમ યોજાયો હતો તેમાં તેઓ પણ હાજર રહી અને આ જે ક્ષણ હતી તેના સાક્ષીઓ બન્યા હતા. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.